નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ઉનાથી ઉના તાલુકામાં ભાજપનો દબદબો યથાવત છે. તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ત્રણે ત્રણ બેઠકો પરથી ભાજપનો ઝળહળતો વિજય. ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ લડાયેલી ઉના તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ચાંચકવડ તાલુકા પંચાયત સીટના ઉમેદવાર અનિતાબેન રમેશભાઈ કામડિયા તેમજ ગાંગડા તાલુકા પંચાયત સીટના ઉમેદવાર અર્જણભાઈ કાનાભાઈ ગોહિલ તેમજ મોટા ડેસર તાલુકા પંચાયત સીટના ઉમેદવાર બીજલભાઈ કરશનભાઈ બાંભણિયા, આ ત્રણેય ઉમેદવારોનો ઉના તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભવ્ય વિજય થતા ઉના ધારાસભ્યશ્રીના કાર્યાલય ખાતે પેટા ચૂંટણીમાં વિજેતા થયેલા ઉમેદવારોને ઉનાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે ફૂલહાર પહેરાવી, મોં મીઠા કરાવી અને જીતની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ઉના તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહીને જીતની ઉજવણી કરી હતી. Reporter Abdul Ghanchi, S D News Gujarati, Una.